નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ રસ્તાઓની કામગીરી માટેના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. 141 શહેર વિધાનસભામાં આવેલા ઇલેક્શન વોર્ડ નંબર 6માં મંગલેશ્વર ઝાંપાથી ચાંપાનેર ચાર રસ્તા સુધીની રિસર્ફેસિંગની કામગીરી સાથે જ ગટરના એક્સટેન્શન સહિતની કામગીરીનું 330.53 લાખના ખર્ચે થનારી કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે સંગમ ચાર રસ્તાથી મંગલેશ્વર ઝાંપા સુધીના રોડની કામગીરીનું રૂપિયા 305.26 લાખના ખર્ચે થનારી કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. કામગીરીથી ટ્રાફિક સમસ્યા નિવારણમાં મદદ મળશે, સાથે જ નાગરિકોને સારી સુવિધા ઉપલબ્ધ થશે, ઉપરાંત તેઓના ઈંધણની પણ બચત થશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાનિક કાઉન્સિલર હેમિશાબેન ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વડોદરા સંગમ વિસ્તારથી મંગલેશ્વર ઝાંપા અને મંગલેશ્વર ઝાંપાથી લઈ અને ચાંપાનેર ગેટ સુધીના મુખ્ય માર્ગનું ખાતમુહૂર્ત કરવાની કામગીરી કરવામાં આવી. આગામી સમયમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના વિકાસની દિશામાં વિવિધ લગભગ 292 કરોડ જેટલા નવા કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને વિવિધ કામોની શરૂઆત થનાર છે, ત્યારે પ્રારંભે આ મુખ્ય માર્ગના ખાતમુહૂર્તની કામગીરી કરવામાં આવી, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 7ના સૌ કાઉન્સિલરશ્રીઓ, સૌ હોદ્દેદારશ્રીઓ તથા સ્થાનિક નાગરિકો સૌએ સાથે મળી અને આ વિકાસના કામના ખાતમુહૂર્તમાં સૌએ સાથે મળી અને શુભારંભ કર્યો.
આજે વડોદરા મહાનગરના શહેર વિધાનસભા 141માં વોર્ડ નંબર 6 અને 7ના રહીશોને સવલત મળે એ માટે ચાંપાનેર દરવાજાથી મંગલેશ્વર અને મંગલેશ્વરથી સંગમ ચાર રસ્તા સુધીના રોડનું કાર્પેટિંગ, બીસી અને સિલકોટ અને વરસાદી ગટરના એક્સટેન્શનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મંગલેશ્વર ઝાંપાથી ચાંપાનેર સુધીનો જે રસ્તો છે એમાં મિલિંગ કરી અને રિસર્ફેસિંગનું કામ કરવામાં આવશે. રોડની લંબાઈ લગભગ 1100 રનિંગ મીટર છે અને બે બાજુ 9 મીટરના કેરેજ વે છે. એવી જ રીતે સંગમ ચાર રસ્તાથી મંગલેશ્વર ઝાંપા સુધીનો રોડ છે, એમાં જ્યાં જ્યાં ખાડા પડ્યા છે ત્યાં આગળ એફડીઆર એટલે ફૂલ ડેપ્થ રિસ્ટોરેશન અને બીસી અને સિલકોટનું કામ કરવામાં આવશે. આ બંને રોડની જે અંદાજિત રકમ છે એમાં મંગલેશ્વરથી ચાંપાનેર સુધીનો જે રોડ છે 3.30 કરોડ અને મંગલેશ્વરથી સંગમ સુધીનો રોડ છે એ 3.05 કરોડ. આમ કહેવાય કે લગભગ આશરે 6.35 કરોડના ખર્ચે આજે પૂર્વ વિસ્તારમાં આ બંને રોડો બનવા જઈ રહ્યા છે.
રોડ બનવાથી નાગરિકોની અવર જવરમાં, ટ્રાફિક સંચાલનમાં સુચારુ વ્યવસ્થાપન થશે અને તમામ નાગરિકો અને તમામ જે વોર્ડ નંબર 6, 4, 5 પૂર્વ વિસ્તારના કાઉન્સિલરો આજે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા, તમામને અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને વાત કરીએ તો આજના પ્રસંગમાં વડોદરાના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોની અને વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ તથા કાઉન્સિલર હમીષાબેન, બંદીશભાઈ, શ્વેતાબેન ઉત્તેકર, રાખીબેન અને તમામ સંગઠનના કાર્યકર્તાઓ હાજર રહ્યા છે.
આજ રોજ શહેર વિધાનસભામાં પાંચ અલગ અલગ જગ્યા પર રોડના ખાતમુહૂર્તનું આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. લગભગ 1300 કરોડ જેટલી આજુબાજુ આ રોડ નવા બનશે અને જે લોકોને વરસાદની ટાઈમ પર જે રોડની દશા ખરાબ થઈ હતી એને માટેના પ્રયત્ન છે અને ઘણા નવા રોડો પણ છે. જ્યાં વસ્તી આવી ગઈ છે, લોકો રહેવા લાગ્યા છે, તે લોકોની પ્રાથમિક જરૂરિયાત પણ રોડ હોતી હોય છે, ત્યારે આ રોડનું કામ આજે શરૂ કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 6, 5 અને 4માં અલગ અલગ જગ્યાઓ પર આ રોડના ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યા છે.
આજ રોજ મારા મત વિસ્તાર વોર્ડ નંબર 6માં ચાંપાનેર દરવાજાથી સંગમ ચાર રસ્તા સુધીનો રોડ સરફેસિંગનું નવીન રોડનું કામગીરી અમે લોકોની રજૂઆતો હતી અને એ રજૂઆતના અનુસંધાનમાં અમે આ કામગીરી મૂકી હતી અને આનો ફાયદો વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 7ને બી થવાનો છે. બંને રોડની બોર્ડરો છે, બંને વોર્ડના લોકોને આનો બેનિફિટ મળવાનો છે. અને આજે આ કામનો શુભારંભ, ખાતમુહૂર્ત અમે અમારા માનનીય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલના ઉપસ્થિતિમાં મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી અને વોર્ડ નંબર 6 અને 7ના કાઉન્સિલરોના સાથે આજે પૂજન અર્ચન કરીને આજે ખાતમુહૂર્તનો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે. આ રોડ ટૂંક સમયમાં શરૂઆત પણ થવા જઈ રહ્યો છે અને અમારા વિસ્તારના સર્વ નાગરિકોને જે પણ અમારે એ લોકોને જે પણ સુવિધા જોઈતી હોય, જે પણ વિકાસના કામોમાં અમે લોકો કટિબદ્ધ છે અને અમારા વિસ્તારના લોકોને આ એક સરસ કહેવાય છે કે એક સારો, એક સરસ રોડ બનવા જઈ રહ્યો છે અને જેથી કરીને અમારા વોર્ડ નંબર 6 અને 7ના સર્વ નગરજનોને આનો ફાયદો થશે.